હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં હશો? જો તમે અમારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને અમે ડુંગળી છોપવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતે અમે ડુંગળીનું ચોપાણ કરીએ છીએ અને આ ડુંગળીનો રોપ છે ભાઈ, ને સોંપી દઈએ હવે. ને વરસાદની આગાહી છે ભાઈ, હવે વરસાદ જો આવ્યા પહેલાં પડું સોંપાઈ જાય તો સારું આપણે. ને દાળિયા છે પણ હવે આપણે એમને લેવાના નથી વિડીયોમાં, ના પડે છે કે ભાઈ અમને લેતા નહીં, એટલે આપણે એને ન લેવાય. ચલો તો હવે તમે જોયો જો અહીંયા આપણે પહેલાં હરિયામાં પાણી આપી દીધું છે ને અહીંયા આપણે સોંપે છે ડુંગળી મજૂર. જો આ મજૂર અને આ આપણે ઓલા હરિયા પાઈને આ ટુકડા સોંપવાના કામ ચાલુ કરી દીધું છે. આ સોંપે જાય એટલે આને પાઈ દઈએ એટલે ઓલી આકડીમાં પાછા બેહાડી દઈએ. આમાં આપણે એક પડામાં ત્રણ આકડી નાખેલી છે. ચલો તો તમે આ કમેન્ટ કરી નાખજો ભાઈ, કયા ગામથી વીડિયો જોવો છો અને કેમ તમે ને અમારા કલેજા જોવો ભાઈ ડોકાય છે. ચલો તો હવે તમે કોઈ કોઈ ડુંગળી સોંપી દીધી એ પાછા કહેજો ભાઈ કમેન્ટમાં, ભૂલી જતા નહીં ભાઈ. દરેક કમેન્ટ કરી નાખજો ભાઈ, જેની કમેન્ટ આવશે.